નિયતિ ભેદ નહીં કરતી, जो लेती है वो देती है, जो बोएगा वो काटेगा, ये यही संसार की नीति है. એના ફોન ખખડે છે હવારી વાત ને ટ્રેક્ટર વેચવાનો શું તાને એના. ઓ વેવાઈને હવે ફોન થાય ને. હા ધમાદી વેવાઈ,
ઓહો કોરશી ભાઈ, શું કરો છો?
બસ આ ટ્રેક્ટર ઉપર પોતું મારતો હતો, સાફ કરતો હતો.
આ શું વાત છે, આપણે આવવાનું હતું જુનાગઢ બાજુ,
અરે જુનાગઢ બાજુ વેવાઈ જો જો મારે આવવાનું છે ને, તમારે કીધું તો ને, તમે નક્કી કરાવો તો મારી ટિકિટ.
તો પછી ચારે?
બસ હવે આ ટ્રેક્ટર ઉપર આજ સાફ સફાઈ કરી પરો ને વેપારી આવે છે તો ટ્રેક્ટર વેચવું પરો, એટલે પૈસાની થોકડી હાથમાં આવે કે નહીં, એટલે આપણે ચાર ધામની યાત્રા પૂરી કરો.
ઓહો, તો તો તમે બળમો લાગો.
બળમો એટલે જબરદસ્ત જોન તમે ટ્રેક્ટર વેચી નાખવો છે, બાકી એટલે યાત્રા કરવા જવું છે.
એવું એમ?
ઓવે હવે ભક્તિમય બની જવું છે, માણસોને બૂસ મારવાનું બંધ કરવું.
ના રેડી લ્યો. હા હા,
હવે જુઓ, હા તો હું હવે ટ્રેક્ટર વેચી કરીને કમ્પ્લીટ પૈસા પૈસા ગણીને તમને ફોન કરો એટલે આપણા પાછા આવવા નાખો. મારે ટિકિટ તમે બુક કરાવો આપણી બસમાં.
એ હારું લ્યો.
હા કેટલા માણસો શા છે આવવા વાળા?
પછી મોડો શા છે?
પચીસ આપડે એમ?
ઓ
હા ના ના રેડી રેડી, મજા આવશે. રોહન સત્સંગ કરશો ને મજા આવશે. રે ટ્રેક્ટરને એવું શણગારીને હાલો ને તો વેપારીને એક કે વાંખે પાસ આવી જાવું જુએ, એવું મસ્ત બનાવો ટ્રેક્ટર જોવે પોચું મારીને. હવે વેપારી હટ આવ્યો હતો તો મો નોટો ગણતો થોત, ટ્રેક્ટર વેચી મારવો.
કુવો તો મારો બેટો આજ લાગે છે. કુવો તો મારા ખ્યાલથી આજ હોવો જોઈએ. ઓ કોરશી,
એ ઓરે ઓરે,
હું તો તમારો કુવો ગોતતો હતો.
હે
હું તો તમારો કુવો ગોતતો હતો.
હા કુવા આપણો આજ ને. ઓરે રામ રામ, શું નામ તમારું?
રોમ રોમ. નામ તો ઘણું મોઘું છે,
શું મોઘો નામ છે? નામ તો હોય ને, મોઘો સસ્તું ના, નામ નામ હોય.
મોઘોથી વેપારી.
ભૂગોની વેપારી ટ્રેક્ટર ના.
એકસો ને પોત્રીસ ગોમડાની અંદર આપણું નામ પૂછી લેવાનું, મોઘોથી વેપારી કોણ?
અરે નામ બોલે છે, નામ બોલે છે તમારું, એટલે તો હું ટ્રેક્ટર ને આજ શણગારી તૈયાર કરતો હતો. મને ખબર હતી આજ તમે આવવાના છો.
જીવ આ ટ્રેક્ટર છે આપણે એમ.
હવે આ ટ્રેક્ટર છે એટલે તો આજવાન હું થોડેક કીધું ધમક ધમક કરવું પડે ને ટ્રેક્ટર ને, પોતું મારીને.
એવું એમ?
વાહ
ના રેડી. ટ્રેક્ટર કેટલા વર્ષથી પડ્યું છે?
શું આ ટ્રેક્ટર શું પડ્યો છે પડ્યો છે કરો છો?
હા હા,
ટ્રેક્ટર તો હોય એક અને આ કાલે હવારના જ મેલ્યો છે.
એવું એમ?
હોય તો
આ તો ઉપર ધૂળ ને બૂળ ને ભાળે એટલે કીધું કેટલા વર્ષથી હળીને પડ્યું હોય એવું લાગે.
ના ના, પ્રમદાડે જ મારો ભત્રીજો માથે દોહ બોરી દોણ નોસીને આવ્યો છે, કલટી હતી થોડી નથી.
દો બોરી દોડાના ઉપર ઉપડી જાય
દોહ બોરી દોણ ઉપડે છે, લાવો છે ને તો શું પૂછો.
એવું એમ? ઓહો, તો તમારો બટો બળુકો ટ્રેક્ટર.
હેલે તાર ડેરીએ જાય તમને તાર પૂછશો પાલી કે શા અમે તમને કાંઈક અમે લઈ જશો કે નહીં, બધાને પૂછવાનું.
એવું એમ? અને આ ટાયરમાં થોડીક હવા ચમ ઓછી લાગે રહી છે?
એ તો કમ્પ્લીટ થાય, તમે ટ્રેક્ટરને ચેક કરો ને. હવે તો હમણાં ભરાવશો પરી આપણા ગોયણું.
શું કરો છો તમે?
હું હવા ભરતો હતો વેપારી, હવા ભરતો હતો.
અરે અલ્યા આવી રીતે હવા ના ભરાય. અલ્યા ના ભરાય ના આવી રીતે હવા.
ના, તમે કીધું હવા ઓછી છે તો કીધું હવા ભરવા પડી એમ.
અરે એ તો પંપ જુએ એના માટે, આ મોઢેથી થોડી હવા ભરાય છે, એવી વાત કરો તમે.
અરે પંપ તો થરાદમાં ઘણા છે, પેટ્રોલ પંપ છે આપડા ઘણા અહીંયા રાશા પરા મોય.
એટલે હવા ભરવાનો પંપ
ઈ તો પાડોશી ની છે, લાવી આલ છો રો હવા ભરીને હોય.
એવું હે?
તમે દેખો ટ્રેક્ટર ને દેખો.
ટ્રેક્ટર તો મને તો એવું લાગે છે કે તમે હવે આની કિંમત શું કરો એ મને કહો પેલું તો.
હમ કિંમત તો કરો કરો, બેહો વિહોમાં લ્યો, પાણી બીજું પીયો, પછી ટાઢા પડે કિંમત કરો.
એવું હે?
હોય
ના રેડી
ટ્રેક્ટર છે, કોઈ રમકડો થોડો છે.
એ તો છે જ ને, રમકડું તો ચિયો કે ટ્રેક્ટર ને કહો.
હા એમ. હા
ડુંગળીનું શાક બનાવવા લાગે, શરદી છીપરી મારું બેટું.
અરે મુખાથી ઓમ શું બેઠા, ઓમ હમા બેહો હમણાં આવરા.
અરે ઓપડે ઓય ચાલે,
અરે ના ના, ઓશીએ બેહો ઓશીએ બેહો. શું કહો બીજી શાંતિ?
હોય શાંતિ જ છે ને.
ના રે
તમે મહેમાનોને પોણી પાવો કે તમે પોણી પેલો પીવો?
લ્યો પીયો.
આવું કરવાનું હાવ યાર.
મારી આદત છે, કોઈ એને મારા ઘરે આવે ને એને પેલો ઈદ પોણી મું પીને પછી પાવું લંબા.
સાચીને પાવો એમ?
હા, પેલો મું પીવું ખાઉં પછી ખાવું. જેમ કે કોકને વેમ પડક મારજે મેં કોઈ ભેળસેળ કરી હોય, તમે આપણા મોટા વેપારી.
હમ ના એ ખરું.
હા એમ તમારા મગજમાં વેમ ના રહેવા જોઈએ.
તો પછી ડુંગળી શાક તૈયાર લાગે, ડુંગળી શાક તૈયાર લાગે.
હે ઈ તો બે દી પેલું પડે સોલે. આપણે વાત કરો ને ટ્રેક્ટરની.
આપણે ટ્રેક્ટરનું મોડેલ બીજું તો કહો, આજ લઈ જવું છે આપણે બોનું બીજું કરીને ડાયરેક્ટ ઘરે.
મોગારી વેપારી, તમે આવડા મોટા વેપારી છો, તમારી નજર બાદ જેવી નજર છે. આમ આંખ ફરફડાવો તો ખબર પડી જાય કે આ સકલાની ઉડણ છે, એટલે તમારે તો બધી ખબર પડી જશે ટ્રેક્ટરની કન્ડિશન શું છે.
અરે પણ આપણે આપણે શું ગ્રાહકને આપણે પહેલા પૂછવું પડે, ગ્રાહકની સંમતિ શું છે, ચેમ ચેમ છે, એનું મન શું કે છે, એ આપણે જાણવું પડે પહેલું.
એ વાત ખરી. ત્રણું મોડલ છે, ઓગણીસો ત્રાણું નું મોડલ.
હા ભાવ કહો રોડ.
ભાવ તો તમારે લેવાનો હોય તો એ પ્રમાણે ભાવ કોઈ ના પાછા ભાવ.
અરે લેવાનું જ ને.
બત્રીસ વર્ષ જૂનું ટ્રેક્ટર કેવડાય આવ્યો ઓગણીસો ત્રાણું પ્રમાણે, પછી પૂરું થવા આવ્યું છે.
હા હા
બત્રીસ વર્ષ એટલે ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા.
ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા. એટલે ત્રણ લાખ ને વીસ હજારની અંદર તો નવું ટ્રેક્ટર આવે ભલા મોણો, તમે શું ભાવ કર્યો?
જૂનું એટલું હોનું ગેંડિયા ખાઈ ગયા છે વેપારી. તમે
અરે એ તો વાત સાચી, પણ આમ તું આમ ભાવ તો વ્યવસ્થિત હોવો જોઈએ ને.
ટ્રેક્ટરની કન્ડિશન દેખો.
કન્ડિશન મને માપે લાગે છે
અરે શું માપે, જેડે ટોલો જોડીને કરી દો ઊંચો ખબર પડે ટ્રેક્ટર ઊંચું થઈ જાય છે, એવી કન્ડિશન છે ટ્રેક્ટરની.
એવું એમ.
તો
તો હવે હું મારો ભાવ કહું તમને,
હા તમે કરો ને ભાવ. ના ના, એ તો ઈ દ્વારે
સાઠ હજાર દેવા હું મારા તરફથી આલશું તમને,
બે લાખ ને સાઠ હજાર, ખાલી સાઠ હજાર.
ખાલી સાઠ હજાર. હમ
શરૂ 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 શરૂ. મારા પાસે કૂતરો છે, રોતડો ચીડે દોડતો હશે ખેતરમાં.
હમ
સાઠ હજારમાં ટ્રેક્ટર થોડો, એ કૂતરો સાઠ હજારમાં મો ના આલો વેપારી.
અરે એ તો જીવ વસ્તુ છે, આ તો નિર્જીવ વસ્તુ છે ભલા મોણો. તમે તમારા ગમે એ સંબંધીને પૂછો અને એમ કહો કે મોઘોથી વેપારી આવ્યા હતા ને મેં સાઠ હજારની અંદર આ ટ્રેક્ટર આલ્યું છે, અને કોઈ એમ કે ના તમને ભાવ બરોબર નથી મળ્યો, તો આ મોઘોથી વેપારી ના કહેતા લ્યો.
હું એમ સાઠ હજારમાં?
હા
અને તો મેં ફોન કર્યો અને સંબંધી એમ કીધો કે સાઠ હજાર સસ્તો ટ્રેક્ટર થતા, પાછા મેં કીધો એ ભાવ આલવા પડશે.
આવો તમે કોઈ આલું લો ને.
એમ
હા તમે તાર ગમે એને ફોન કરીને પૂછો કે આ ટ્રેક્ટરના સાઠ હજાર રૂપિયા, તમને મોણો એમ કહેશે કે ના પચાસ હજારનું ટ્રેક્ટર છે.
તો મને ઓળખો થઈને વાત કરવા જો.
હો કરો પરી દો. ઓ કોરશીદી પાછો ભગવાનને વસે રાખીને વાત કરતો રેડી, કારણ કે પછી તમે તમારા મોણોને પર ભણાઈ નાખો, બે અઢી લાખ રૂપિયા કહી ગયો તો પછી હું તો હલવાઈ દઉં.
ચમ?
એટલે ભગવાન ભગવાનને વસે રાખતો, બીજું કોઈ નહીં.
અરે અરે વેપારી, લભાનની કિંમત છે.
અરે હું એમ તો પછી તમારું ઓળખું છું ને યાર,
હા તો પછી ઓ સારા માણસો વસે બેસવા વાળો માણસ હું.
એ તો છે જ ને યાર, તમારી ગોમમાં સાફ હારી છે યાર.
હા એમ. હા મારી સાપ તો બહુ સારી. ધમુદી વેવાય ધમુદી વેવાય, ઉઠાઈ લ્યો ફોન તાર પાસે, એક આટ કે તાર વાત કરી લ્યો ચમચમ છે.
હેલો કોરશીદી, ચમ ચમ છો?
અરે શું આમ મોદા મોદા બોલો છો? હમણાં ધોકા દેવા હતા તમારી તમે તો.
અરે ધોકા દેવા તો હતા, પણ ભલા મોણો શરદી શીપરી દે શિયાળો આવ્યો.
એ વાંધો ને મો શું કહો, હવે મોઘોથી વેપારી આવ્યા છે આપણો ટ્રેક્ટર લેવા હારું.
ઓ અમે તમે કહેતા હતા ને કોક ટ્રેક્ટર વેચવાનું છે,
હા એટલે વેચવાનો છે, એટલે હવે પોતે આવ્યા છે, પણ પોતે આ ટ્રેક્ટરના મને સાઠ હજાર રૂપિયા આલે છે.
સાઠ હજાર રૂપિયા તમારા ટ્રેક્ટર ના આલ્યા છે.
હવે આલ્યા નથી, આલે છે. એટલે કીધું ચમચમ છે, મોઘો કે સસ્તો, આમ તમને પૂછે.
<laughs> અરે ચેવી વાત કરો ભલા મોણો, સાઠ હજાર રૂપિયાનું તમારું ટ્રેક્ટર?
અલ્યા પણ હમ હમ જ હું એ જ કહું છું કે મેં ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરના કીધા, સાઠ હજાર નો તો નથી, એટલે મેં ત્રણ ને વીસ કીધા છે ને.
<laughs> અરે ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા તમારા ટ્રેક્ટર ના કોઈ ના આલે ભલા મોણો, સાઠ હજાર ની અંદર તમારું ટ્રેક્ટર નું છે.
હા તો પણ ખાલી સાઠ હજાર અંદર
સાઠ હજાર અંદર, આ તો ભંગાર વાળો આવે તો વીસ તરી ની અંદર પૂરું કરે.
એવું એમ? મારું ટ્રેક્ટર ખાલી વીસ ત્રીસ નું જ છે, તો તો સાઠ હજાર આલે છે, રેડી છે ને.
હા બસ તો ખૂબ આલે છે ને બાપડો.
પણ તમારી મારું ટ્રેક્ટર સોને કી ચીડિયા છે, સોને કી ચીડિયા.
હા सोने की चिड़िया तो दिख रही है मेरे को। हाँ दिख रही दिख रही
હે અરે દીકરી નહીં, સોને કી ચીડિયા છે તો તમે એ પ્રમાણે કોઈ કમ્પ્લીટ ને?
ના રેડી છે.
સારું હેડો તો પાછો તો વધે ને તો મો આ ફટકાઈ ગયું હાઠમાં.
હા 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 તમારે હાઈટ ભાવ એક નંબર આવે છે યાર.
સારું હેડો તો વધે ને મો હેડો કરો બરો વધો તો.
હા રેડી.
હા મોઘાજી વાત તો કરી છે,
હા હા શું આ તું કહેતો પાછું.
મેં નતો કીધું, તમે કીધું ને ભગવાનનું નામ લીધું એટલે પાછા પૂરું થઈ જાય.
હમ
કીધું છે કે ના સાઠ હજાર રૂપિયા વેપારી હાલત છે રેડી.
એવું આપણે તો યાર પ્રોફેશનલ વેપારી છો આપણે તો.
હા કોઈ સસ્તું નથી કેવરા માટે તો. એ તો મોઢા ઉપરથી કળાયેલો છે તમારો.
એ તો પછી યાર
તો હવે તમારે ચકડી બકડી મારવી હોય તો મારો પરી ટ્રેક્ટર નહીં.
આ એક રાઈડ લઈ લઉં આ ટ્રેક્ટરની,
હા તમારે જે લેવું હોય લ્યો.
ઓમથી ઓમ ભમાડી નાખું, એકવાર ચેક કરી લઉં કેવું ટ્રેક્ટર.
હા હા એ તો વાંધો નહીં, તમે તારે વસ્તુ લેવા તો આપણે ચેક કરીને લેવાય ને.
લાવો ચાવી, લાવો ચાવી.
ચાવી હું લાવો. વેપારી, આ કૂતરાનું હું કહેતો હતો તમને.
હા ચિયો આ કૂતરો
આ રહ્યો આ કૂતરો, આ તો સ્પેન કન્ટ્રીમાંથી લાવેલો છે.
એવું એમ?
હોય લ્યો આ ચાવી, મારો તો તારો ઓટો. શરૂ લે, શરૂ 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 શરૂ.
બટણીએ ચમ આટલા બધા છે આમ? વેર નથી પડતા,
હે
વેર નથી પડતા.
હે કઈ કરી પાડો, એ તો બસ જૂનું છે, કોઈ નવું થોડું છે.
ટ્રેક્ટર તો ઘોડો લાગે, ઘોડો લાગે ટ્રેક્ટર તો.
સો ઘોડો લાગે ટ્રેક્ટરના ઓથડા ઓછા થડાયા પરા.
અરે ઓતેડા તો ઓછા થાય પરે. આ તો ચેકિંગ કરતો તો.
ના ના, રેડી રેડી.
ઓહો
કેવો છે, કમ્પ્લીટ થાય કે નહીં વેપારી?
ના એક નંબર હો.
હે,
અને આ કલ્ટી મારે બેટા ખૂબ ઓછી નથી કરી
એ તો ઓછી ના, એ તો ઓછી લેવરાવી છે ને, કોઈને ઊંઘવું હોય તો ઊંઘાય ને, મેણિયું બીજું ઉપર બોધી પરો.
એવું એમ?
ઓવે
તો પછી આપણે હવે બોનું કરો.
હા, બોલો કરો બ્રો.
લ્યો
હા, શું
બોનું.
એક રૂપિયા?
અરે એક રૂપિયામાં તો પેલા હગાઈ થઈ જતી પેલાના જમાનામાં, ખબર છે?
બોનામ એક રૂપિયા?
એક રૂપિયો બહુ થઈ ગયો.
ચોય બોનું બીજું કરવા તો બધે એક રૂપિયો બોનામાં હાલો છો કે થોકડી હાલો છો?
થોકડી હાલો, પણ આ તો એમ કે કાચું બોનું આવું જ હોય, દેવો વેત એવો.
તો તો
પછી જો લેવા ના થાય તો પછી
તો પણ તમારે લેવાનું હોય તો એ પ્રમાણે કરે, હું પાછો બીજો વેપારી લાવું.
અરે લેવાનું ના બોનું આપ્યું યાર તમને.
તો તમે કાચું બોનું કહો છો એટલે
કાચું બોનું કાલ હું લેવું લેવા. હા હા સાઠ હજાર રૂપિયા રોકડા કાલ લઈને આવું હું લેવા ટ્રેક્ટર.
ટ્રેક્ટર લેવા ફાઈનલ એવું એમ?
હા
તો કાલે ના આલ્યા તો પરમદાડે હું ટ્રેક્ટર આલ્યું ઉભરું પાછું બીજા વેપારીને, બરાબર ને?
આવો હું આવી દઈશું કાલે. હા
હા, તો તમે કાલના દાડા સુધી, કાલે હોદ સુધી તમારે બોલીમાં તમારા બોનામાં હું બંધાઈ દઉં છું, રેડે કે નહીં?
હા રેડી, કોઈ વાંધો નહીં.
હા, તો કાલે હોદ સુધી તમે ના આયા, પરમ દિવસે તમારે આ એક રૂપિયા ઉપર તમારો હક નહીં લાગે, રેડે કે નહીં?
હા હા રેડી, કોઈ વાંધો નહીં.
હા, તમે તો વેપારી, તમને સમજાવવાનું પડે નહીં મારે, રેડે કે નહીં?
હા રેડી, કાલે હું આવું સવારમાં વહેલો ઉઠે આવું ડાયરેક્ટ.
એમ ને?
હમ હા
હારો વાંધો ને ભલે ના રેડી. અને હે વેપારી, જો મારો હગું બીજું થતું હોય તો ચોક ગોતો, મારે હગું કરવાનું બાકી છે.
હમ આ હું મારે હગું તમારે કરવું છે
આ રૂપિયો ભલે તમારે પાછો હાલો, આ રૂપિયો ગમે અહીંયા હાલ દો પ્રો.
તો હાલો અંદર.
પણ બોનો ભાવ પાકું હો.
તમારે હગાઈમાં દોશું હવે.
એમ ને?
હા
આ રૂપિયા તમે તાર ગમે અહીંયા ઠપકારી દે તો ભાળો અહીંયા રેડે કે નહીં?
હા, રેડી. અરે બોનાનો રૂપિયો તમારે ચોક હગાઈનો બોનું કરવાનું છે આપણે.
હા હા, રેડે રેડે કમ્પ્લીટ. તો કાલે આવવાના ટાઈમ છે, રેડે?
સારું, તમારી પાસે કોઈ સાધન બીજું ખરું?
હારો ભલે. સાધન બાધન કોઈ ના હોય અમારે, શું હોય?
તો મારે ઘરે જ આવું તું કોઈક મેલવા છોકરડો બોકડો તમારે.
ના ના, હવે છોકરા બોકડા નથી. મારે એક ભટકેલો ભત્રીજો છે, એ હવે શીખે ચોય ભૂકા કાઢતો હશે, એટલે તમે હવે વાંધો નહીં, તો આરામથી ઓય રોડ ઉપરથી મળી જાય સાધન. આ રહ્યું ને, ઘડીએ ને પલીએ સાધન મળે હોય તો.
અરે એ તો હું રોડ ઉપરથી જ આવ્યો છું. સારું લ્યો ભલે.
હા, કાલે આવવાના.
હા રેડી, કોઈ વાંધો નહીં.
હા.